નાના બાળકોને જ્યારે જે છે એ તાવ આવે અને તાવની વ્યવસ્થિત રીતે દવા ન થાય તો કેવી તકલીફ થતી હોય છે અને નાના બાળકો કેટલી બધી હેરાન થતા હોય છે, એવા જ એક બાળક આજે મારી સાથે છે કે જેને આ પ્રોબ્લેમ થયો અને એને કારણે જે છે એ એમને લાંબા સમય સુધી હેરાન થયા. બ્રુસેલા પોઝિટિવ આવ્યું, એનો કોર્સ કર્યો, એ કર્યા પછી પણ જે છે રાહત ન થઈ અને આપણી પાસે સંપૂર્ણપણે આયુર્વેદ સારવાર કરીને અત્યારે 100% સારું છે બાળકને. એવા બાળક જે છે મારી સાથે છે અને એના પેરેન્ટ્સ સાથે આપણે વાત કરશું, મોહસીનભાઈ સાથે, કે એને શું પ્રોબ્લેમ હતી ને શું થયું હતું. નમસ્તે મોહસીનભાઈ. મોહસીનભાઈ, શું તકલીફ થઈ હતી ફરાઝને?
તકલીફમાં સર સ્ટાર્ટિંગમાં ચાલુ થયું હતું, તાવ આવતો હળવો, માથું સતત દુખે રાખે અને ઉલટી થતી હતી. જે પણ ખાય ને ઉલટીમાં નીકળી જતું.
ઇમ્યુનિટી લો થઈ ગઈ હતી સાવ, તાવ ખૂબ આવી જતો હતો.
ઇમ્યુનિટી એકદમ લો થઈ ગઈ, તાવ ખૂબ આવી જતો.
પછી
પછી અહીંયા વાંકાનેરથી દવા લીધી હતી. દવા જ્યાં સુધી ચાલુ રહેતી ત્યાં સુધી તો બરોબર હતું. જેવી દવા પૂરી થાય,
એટલે એમાં થતું શું, એને શું શું થતું? તાવ આવતો એટલે શું થતું?
તાવ આવે, માથું દુખે અને એકદમ પડ્યો રહે એક દિવસ, દોઢ દિવસ, 2 દિવસ.
હમ હમ
પછી 2 દિવસ પછી જ્યારે એકદમ ઉલટી થઈ જાય પછી બધું એને હળવું થાય થોડું ઘણું, પછી થોડીક રાહત થઈ જાય.
હમ બરાબર. અને ખાટી ઉલટી થાય એકદમ.
હા,
બરાબર છે. અને આ ફરિયાદમાં તમે લગભગ અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
અલગ અલગ વાંકાનેરમાં 2-3, પછી રાજકોટમાં 2-3ને બતાવ્યું.
પછી રાજકોટમાં જ્યારે ડૉક્ટર રિપોર્ટ કર્યા ત્યારે શું જણાવ્યું તમને?
રાજકોટમાં અમે ગયા ત્યારે પહેલાં તો વાંકાનેરના રિપોર્ટ કરેલા હતા બધાએ, એ એને ચેક કર્યા એટલે એ રિપોર્ટમાં તો કાંઈ આવતું નહોતું. એમાં બ્લડનો રિપોર્ટ હતો, બધા રિપોર્ટ હતા.
બરાબર બરાબર.
એટલે એને પછી એક અલગ રિપોર્ટ કરવાનું કીધું. એમાં એ બ્રુસેલાનો રિપોર્ટ કર્યો, એ બ્રુસેલા પોઝિટિવ આવ્યું એમાં.
બ્રુસેલાનો રિપોર્ટ કરાવી કીધું. બરાબર બરાબર.
એટલે એને કીધું કે આનો બ્રુસેલા માટે એક 45 દિવસનો કોર્સ આવે છે, કેપ્સ્યુલનો હતો, એ કોર્સ કરવાનો.
હમ હમ બરાબર.
એટલે એ 45 દિવસનો કેપ્સ્યુલનો કોર્સ કર્યો ત્યાં લગી તો બરોબર હતું.
હમ
એ કોર્સ પૂરો થઈ ગયો ત્યાર પછી પાછી આ તકલીફ થવા માંડી, માથું દુખવાનું અને ઉલટી માટે
હમ બરાબર છે. કેટલી તકલીફ રહેતી એમ રોજ બાળકને હેરાનગતિ થતી?
તકલીફ. એટલે આ રોજ સ્કૂલ ન જઈ શકે, સૂતો હોય તો સૂતો જ રહે, ઊભો ન થાય.
સ્કૂલ ન જઈ શકે એવું? હમ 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 હમ.
પછી જ્યારે એકદમ ઉલટી કરી નાખે ને બધું પેટ સાફ થઈ જાય ને પછી આમ માથું એનું થોડુંક હળવું થઈ જાય, પછી થોડુંક રમવા માંડે ને બધું કરવા માંડે.
તો પછી ડૉક્ટર પાસે બીજી વાર ગયા કે આ બ્રુસેલા પોઝિટિવ દવા કર્યા પછી પણ તકલીફ રહે છે, તો ત્યારે પછી ડૉક્ટરે શું કીધું?
હા, ત્યારે ડૉક્ટરે કીધું કદાચ જે પહેલાં એને જે વોમિટિંગ ને બધું થતું ને એના હિસાબે કદાચ કે અંદર આંતરમાં સોજો ને એવું આવી ગયું ને એ ટાઈપનું હોય બધું, એના માટે એડમિટ થઈને એન્ટીબાયોટિક ને એ બધું એના માટે 3-4 દિવસ માટે સારવાર ચાલુ કરી, પાછું એડમિટ કરી, બોટલ ચડાવીને બધું.
હમ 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 પાછો એડમિટ કરી હતી. તો કેટલી વાર સુધી તમે એડમિટ થયા હતા? કેટલી કેટલી વાર એડમિટ થયા?
એડમિટ વાંકાનેરમાં 3-3 દિવસ 2 વાર, ત્યાર પછી રાજકોટમાં એક વખત 5 દિવસ જ્યારે શરૂઆતમાં બ્રુસેલા પોઝિટિવ આવ્યો ત્યારે, અને ત્યારબાદ આજે કોર્સ પૂરો થઈ ગયો ત્યાર પછી એકવાર 4 દિવસ.
હમ હા, ત્યારે. હા, ટૂંકમાં ચારેક વખત ત્રણ ચાર દિવસ માટે એડમિટ થયા તમે, બરાબર?
હા, ચારક વખત, 3-4 વખત એડમિટ થયો રાજકોટમાં ને બધે.
વાંકાનેરમાં અને રાજકોટમાં ને, બરાબર. તો આખી આ પ્રક્રિયા કેટલા સમય સુધી, કેટલા 12 મહિના સુધી હેરાન થયા સતત તમે?
સતત એટલે 8 વાગે હા, 4થી 5 મહિના ત્યાં થયા, ત્યાર પછી આપણે અહીંયા આવ્યો.
બરાબર. પછી આપણે અહીંયા જ્યારે તમે આવ્યા અને આપણે જે છે એ દવાની શરૂઆત કરી, વ્યવસ્થિત દવા કરી, પંચકર્મ સારવાર કરી અને આપણી કેટલા મહિના દવા ચાલી આપણી?
વ્યવસ્થા પંચકર્મ સારવાર. આપણી આ લગભગ 4.5 મહિના જેવું થયું.
બરાબર, 4, 4.5 મહિના દવા ચાલી.
હા, ચાલે.
હવે અત્યારે શું છે ને કેવું લાગે છે બાળકને?
અત્યારે તો સાહેબ, જ્યારે સ્ટાર્ટિંગ કર્યું હતું દવાનું ત્યારે પહેલાં પહેલાં એક મહિનો તો ક્યારેક ક્યારેક તકલીફ થતી થોડી થોડી. બીજા મહિનાથી એને જે માથું દુખવાની હતી ફરિયાદ એ ઓછી થઈ ગઈ એકદમ. પછી થોડી થોડી આ ક્યારેક 10થી 12 દિવસે એક વખત અસર થતી હતી.
હા હા
ત્યારબાદ ત્રીજા મહિનાથી મહિનામાં એક વખત અસર થઈ ગઈ.
બરાબર છે.
અને આ છેલ્લે જ્યારે બતાવી ગયા હતા અમે ત્યારથી પછી આ એક છેલ્લો મહિનો થયો, આ આખા મહિનામાં એક ઉલટી નહીં કે નહીં માથું દુખવાનું કે નહીં તાવ આવવાનું, કોઈ પણ તકલીફ નહીં.
ઉલટી નથી થઈ, બરાબર ને? અને તાવ એ નથી આવ્યો. અને તમે ક્યાં વાંકાનેરથી આવો છો?
વાંકાનેર.
બરાબર છે. તો વાંકાનેરથી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
મોબાઈલ ઉપર વિડીયો જોયો, સોશિયલ મીડિયામાં વિડીયો જોયો.
મોબાઈલમાં, સોશિયલ મીડિયામાં, બરાબર છે. તો જેમ વિડીયોમાં બાળકોને વ્યવસ્થિત સારું થઈ જતું હતું એટલું જ સારું પરિણામ તમને મળ્યું બાળકને.
હા હા, એટલું એટલું જ સારું.
અને તમે આપણી હોસ્પિટલની નિદાન છે, સારવાર છે, 100% સંતોષ છે, બરાબર છે.
એકદમ 100% સંતોષ.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે હું બાળક વિશે કહેવા માગું છું. ફરાઝને ખરેખર જે પ્રોબ્લેમ હતી, ઇમ્યુન સિસ્ટમ ઘણા બધા બાળકોને ડાઉન થઈ જતી હોય છે. બાળકોને જ્યારે ઇમ્યુનિટી ડાઉન થાય ત્યારે એને કોઈને કોઈ પ્રકારના ઇન્ફેક્શન લાગતા હોય છે. એટલે બાળકને બ્રુસેલાનું ઇન્ફેક્શન લાગ્યું, ઇન્ફેક્શન અંદરથી મટ્યું ન હતું. એટલે આયુર્વેદમાં એવું કહે કે જ્યાં સુધી અંદરથી તાવ ન મટે, હાડનો તાવ, ત્યાં સુધી બાળકનું પાચન ન સુધરે, એનો ખોરાક વ્યવસ્થિત ન થાય, એને શરીરમાં પાચન ન થાય અને પછી એને ઉલટીને બધું થવા માંડે. તો આપણી જ્યારે દવા શરૂ કરી એટલે પાચન તો સુધરવાનું શરૂ થઈ ગયું હશે, બરાબર છે ને?
હા, પાચન સુધરવાનું શરૂ થઈ ગયું.
હવે તો ત્યારે પાચન વ્યવસ્થિત થઈ ગયું.
હા, અત્યારે તો પાચન વ્યવસ્થિત થઈ ગયું.
એટલે બાળકને જ્યારે પાચન બગડે છે અને ઇમ્યુનિટી સિસ્ટમ ડાઉન થાય છે ત્યારે જ આ બધા પ્રોબ્લેમ વધારે થતા હોય છે. અને આયુર્વેદમાં બાળકને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેની ખૂબ જ સારી દવાઓ છે જે આપણે ફરાઝને આપી હતી, એની સાથે પાચન સુધારાની દવા આપી અને બાળકે પણ ખૂબ સરસ રીતે એના પેરેન્ટ્સે પણ ખૂબ સારું ધ્યાન રાખ્યું, ખોરાકનું ધ્યાન રાખ્યું અને આજે 4.5 મહિના પછી બાળક આટલો વ્યવસ્થિત સ્વસ્થ છે કે જે બાળકને 4-5 વખત તો એડમિટ કરવા પડ્યા હોય, દાખલ થવું પડ્યું હોય, આ બધી મુશ્કેલીઓમાંથી પેરેન્ટ્સ પસાર થયા હોય ત્યારે એ પેરેન્ટ્સ જ જાણી શકે છે કે બાળકની સમસ્યાઓ કેટલી વધારે તકલીફમાં આવે છે. એમને જ્યારે એડમિટ કરવો પડતો ત્યારે કેવું લાગતું?
સાહેબ હેરાન હેરાન.
હેરાન થઈ જતા કેમ? બરાબર છે. અને કે ત્યાં સતત બોટલને બધું ચડાવવાનું ચાલુ રહેતું?
હા, સતત સતત બોટલ ચડાવે.
બરાબર. અને એ કર્યા છતાં પણ પાછા આવ્યા પછી તકલીફ તો પાછી એવી ને એવી જ રહેતી એમ ને?
હા, અત્યારે બોટલ ચડાવે ને એ થઈ જાય ત્યારે સરસ, પછી જેવો ઘરે જાય ને એક બે દિવસ થાય પાછી તકલીફ ચાલુ થઈ જાય.
પાછું એને પ્રોબ્લેમ રહે. પછી તમે અહીંયા આપણે ટ્રીટમેન્ટ માટે આવ્યા તો આપણે જે પંચકર્મ સારવાર કરી હતી એ કેટલી વખત કરાવી?
હમ. પંચકર્મ બે વખત કર્યું છે.
2 વખત કરાવી, બરાબર છે. કોઈ પ્રોબ્લેમ થયો બાળકને કાંઈ?
ના, કોઈ પ્રોબ્લેમ એનાથી સુધારો જલ્દી થઈ જાય.
બરાબર ને? એનાથી પણ સુધારો જલ્દી દેખાતો હતો, બરાબર છે. એટલે ખરેખર તો લોકો એવું વિચારતા હોય છે કે બાળકોને પંચકર્મ સારવાર કરવાથી કાંઈ મુશ્કેલ થશે, કાંઈ નુકસાન થશે, પણ આપણે જે આયુર્વેદમાં પંચકર્મ સારવાર કરાવી છે એ બાળકો માટે પણ સ્પેશિયલ ડિઝાઇન કરેલી હોવાને કારણે કોઈ જ સમયે બાળકને કાંઈ પ્રોબ્લેમ થતો હોતો નથી. એટલે જે કોઈ પણ પેરેન્ટ્સ એવું માનતા હોય પંચકર્મ સારવાર તમે ગમે ત્યારે બાળકની કોઈ પણ જગ્યાએ કરાવો તો ખાસ એ ડૉક્ટરને પૂછો. પહેલી વસ્તુ એ પૂછો કે બાળક કેટલું ઝડપથી આ સારવારથી સાજું થશે. બીજું એ પૂછો કે બાળકને કોઈ પ્રોબ્લેમ થશે કે નહીં. અમે અહીંયા આયુર્વેદમાં જે પંચકર્મ સારવાર કરાવીએ છીએ એ એવી રીતે કરાવતા હોય છે જેથી બાળક આરામથી સારવાર લઈ શકે અને પાછો આરામથી ઘરે જઈ શકે. અને પછી ફરાઝને હવે જે પાચનમાં સુધારો કઈ રીતે તમને દેખાય છે હવે એમ?
પાચનમાં સુધારો એટલે હવે એને ભૂખ લાગે છે, જમવાનું સામેથી માગે છે. પહેલાં આપણે પરાણે ખવડાવવું પડતું કે હવે ટાઈમ થઈ ગયો, ખાઈ લે ખાઈ લે.
બરાબર છે,
હવે તો સામેથી માગે.
બરાબર છે. અને તાવમાં ને એમાં?
તાવમાં છેલ્લા એક મહિનાથી આ એક દિવસે ફરિયાદ થઈ નથી.
બરાબર છે. એટલે ખરેખર જે છે બાળકની રોગપ્રતિકારક શક્તિ ક્રમશઃ ધીરે ધીરે વધતી જાય છે, જેનું ઉદાહરણ છે કે ફરાઝને ધીરે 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 બધી વસ્તુમાં સારું થતું ગયું છે. જેમ ફરાઝ તમારું બાળક એટલું બધું હેરાન થયું ને એટલે બધા તમે એડમિટ કરવા પડ્યા, ઇમ્યુન સિસ્ટમ ડાઉન થઈ, એટલે સુધી ઇન્ફેક્શન લાગ્યા બ્રુસેલાના, તો તમે એવા બાળકોના પેરેન્ટ્સને શું કહેવા માગશો કે જેના બાળકો એવી રીતે વારંવાર બીમાર થતા હોય એમ આપણી સારવાર વિશે?
હમ. હમ. ડાઉન થઈ જાય. હમ. વારંવાર બીમાર થતા હોય. સારવારમાં તો સાહેબ એકદમ 100% ફેર પડી જાય છે.
હમ હમ
થોડોક સમય લાગે, પણ થોડીક બાળકની ધ્યાન રાખવી પડે. આયુર્વેદિક માટે ખોરાકમાં ને એમાં તો વધારે ધ્યાન રાખવી પડે.
હમ
બાકી ફરક 100% એકદમ સચોટ નિદાન થઈ જાય.
અને તમે અહીંયા આવ્યા તો તમને કેવું લાગ્યું એમ કે તમને શું અનુભવ થયો?
હા, ના ના સાહેબ, એકદમ બેસ્ટ, 100%.
બરાબર ને? અને ખાસ કરીને જે છે દરેક પેરેન્ટ્સને મારી નમ્ર વિનંતી છે કે જો બાળકને વારંવાર આ પ્રોબ્લેમ થતા હોય ને તો તમે આયુર્વેદ સારવાર અપનાવો. આયુર્વેદ સારવાર નિર્દોષ છે, બાળકોને જલ્દી ઉપયોગી છે, કારણ કે બાળકનું શરીર એકદમ ચોખ્ખું હોય છે અને આયુર્વેદ સારવારને બહુ ઝડપથી લાગુ પડતી હોય છે અને બાળકો માટે બેસ્ટ છે. અને એની કોઈ આડઅસર નથી થતી હોતી, ખાસ કરીને કે બાળકને લાંબા ગાળે કોઈ નુકસાન નથી થતું એમ.
હમ. નુકસાન નહીં થાય.
અને હું તમારા જે આ બાળકનો વીડિયો છે એ સોશિયલ મીડિયામાં આપણે લોકોને શ્રદ્ધા વધે આયુર્વેદમાં એ બાળકો માટે એ આપણે નાખી શકીએ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં, બરાબર ને?
હા હા હા, નાખી શકો.
ફરાજ, તું મને કે શું તકલીફ થતી હતી તને?
મને ઉલટી થતી હતી, માથું દુખતું હતું અને તાવ આવતો હતો.
તાવ આવતો હતો, બરાબર. અલગ અલગ જગ્યાએ લેતો, એડમિટ થતો ત્યારે કેવું લાગતું?
હા, મને ત્યાં જરાય નહોતું ગમતું, બહુ જ માથું દુખતું હતું.
<laughs> જરાય નહોતું ગમતું? રોતો હતો તું?
ના, તકલીફ બહુ જ થતી હતી.
બરાબર બરાબર. પછી તું જ્યારે અહીંયા આપણી પાસે આવ્યો અને આપણે ટ્રીટમેન્ટ કરી તો હવે તને કેવું લાગે છે હવે?
અત્યારે મને બધું સારું લાગે છે, મને કાંઈ તકલીફ નથી.
હા, ભૂખ જોરદાર લાગે છે?
હા, ભૂખ બહુ જ લાગે છે.
ખાસ ને પછી?
હા.
બરાબર છે. હવે માથું ક્યારે દુખ્યું છે?
ના.
બરાબર છે. અને આટલા સમયમાં જે છે એ તું ધીરે ધીરે દવા કરતો હતો તો આપણે અહીંયા ટ્રીટમેન્ટ માટે પંચકર્મ માટે કે એમાં આવતો હતો ટ્રીટમેન્ટ માટે, તો તને ક્યારે કાંઈ તકલીફ થતી નહીં?
હા. ના.
કોઈ તકલીફ નહીં ને?
ના.
એકદમ રેડી?
હા, 100%
100% સારું? સરસ. અને બેટા, તું તો હજી મોટો છો, બરાબર? તારા નાના ભાઈઓ કેટલા બધા નાના હશે, નાના બાળકો કે જેને હજી તકલીફ વધારે થતી હોય, બધી અલગ અલગ પ્રકારની જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, તને કેવું લાગ્યું આપણી દવામાં?
હા.
તું એને શું કહીશ, બોલ.
મને 100% બહુ જ સારું લાગ્યું અને મને આ દવા ફાવી ગઈ. હા, મને ફાવી ગઈ.
એમ તને ફાવી ગયું એમ ને? બરાબર છે.
બીજા બાળકોને કહું છું અહીંયા જાઓ, અહીંયાથી ને દવા લ્યો, અહીંયા 100% સારું થઈ જશે.
એમ, સરસ. બાળકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એટલે આપણું ભવિષ્ય જે છે એ ધીરે ધીરે સમૃદ્ધ થતું જાય છે એવું માની શકાય, કારણ કે જેટલા વધુ બાળકો આયુર્વેદ તરફ વળશે એટલું આગળ જનની પેઢી વધારે સ્વસ્થ થશે અને સ્વસ્થ સમાજનું નિર્માણ થશે. ખૂબ સરસ. તો તને બહુ સારું લાગ્યું એમ ને? આયુર્વેદ દવા તને ફાવી ગઈ?
હા. હા.
બરાબર. મોહસીનભાઈ, ફરાઝ માટે તમે લગભગ આશરે કેટલો ખર્ચો કરી નાખ્યો છે દવામાં ને બધામાં, વિલાયતી દવામાં?
દવામાં અને એલર્જીમાં તો ઘણો ખર્ચો થઈ ગયો, 60-70 હજારની આસપાસ તો થઈ ગયો છે.
બરાબર. તો હવે તમે વિચાર કરો કે તમે 6-7 મહિનાથી સતત બાળકમાં હેરાન હતા, બરાબર?
હા, સતત
બ્રુસેલામાં ને એમાં લગભગ તમે જે છે એ 70-80 હજારનો ખર્ચો કરી નાખ્યો, અલગ અલગ રિપોર્ટ કરાવ્યા, 3-4 વખત એડમિટ થયા, 3-3 4-4 દિવસ માટે એડમિટ રહ્યા, બાળકને દવાઓ કરાવી, 1.5 મહિનાનો કોર્સ કરાવ્યો, બધું કરાવ્યું, બરાબર છે.
70-80 હજારનો ખર્ચો કરી નાખ્યો. રિપોર્ટ કરાવ્યો, એડમિટ થયા, 1.5 મહિનાનો કોર્સ આખો કરાવ્યો, 1.5 મહિનાનો કોર્સ.
એમાં જેટલી રાહત નહોતી થઈ એટલી આપણા 4 મહિનામાં થઈ કે નહીં?
હા, 4 મહિનામાં થઈ ગયું.
ને દવા ઝડપથી લાગુ પડી કે નહીં?
દવા ઝડપથી રાહત એટલે 100% રાહત.
કેટલો સારો ફાયદો છે? બરાબર છે.
છેલ્લા એક મહિના થયા, અમે જ્યારે લાસ્ટ ટાઈમ બતાવીને ગયા ત્યાર પછીથી આજ દિવસ, એટલે એક મહિનો રાઈટ થઈ ગયો, એક પણ તકલીફ થઈ નથી.
કોઈ પ્રોબ્લેમ થયો ક્યારે પહેલાં એવું થયું હતું કે એમ એક મહિના સાવ સારો રહ્યો એવું ક્યારે થયું છે?
ના, એક મહિનો કન્ટિન્યુ સતત.
સતત બીમાર થઈ જાય એમ ને? ખૂબ ખૂબ ધન્યવાદ.